લોકશાહીમાં ચૂંટણી પરિણામો એ જનતાનો અવાજ છે. આ પરિણામોમાં જીત અને હાર બંનેમાંથી શીખવું જોઈએ, કારણ કે તે જનતાના વિશ્વાસનું પ્રતિબિંબ છે. નમસ્કાર, હું હિતાંશ, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. ક્રિકેટ હોય, રાજકારણ કે રમતનું મેદાન, કોઈ એક પક્ષ માત્ર પોતાની તાકાતથી નથી જીતતો, પરંતુ હરીફ પક્ષની નબળાઈ પણ કારણભૂત હોઈ શકે છે. બિહાર વિધાનસભાની ચૂંટણી દરમિયાન પણ આવું જ કંઈક જોવા મળ્યું. ચૂંટણી પરિણામો પરથી સ્પષ્ટ થાય છે કે બિહારમાં ફરી એક વખત એનડીએની સરકાર બનશે તથા વધુ પાંચ વર્ષ માટે મહાગઠબંધનને સત્તાની બહાર રહેવું પડશે. બિહારની આ ચૂંટણીએ દેશના રાજકારણમાં એક નવો અધ્યાય લખ્યો છે. આ ચર્ચામાં આજે આપણે આપણા મુદ્દા આપણી વાતમાં આ વિષયને લઈને જ આ બિહારના ચૂંટણીના પરિણામોના કારણો, તેની અસર અને ભવિષ્યની શક્યતાઓ પર વિસ્તૃત વાત કરવાના છીએ. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક કેતનભાઈ ત્રિવેદી આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. કેતનભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે. કેતનભાઈ, જોઈએ તો એક ઐતિહાસિક નિર્ણાયક એવી રીતના એક ચુકાદો બિહારની અંદર જોવા મળ્યો છે અને બિહારની ચૂંટણીમાં એનડીએનો આ ભવ્ય વિજય જે જોવા મળ્યો છે, આ વિજયની પાછળના કયા કયા મુખ્ય કારણો અથવા પરિબળોને જુઓ છો?
જો બિહારની ચૂંટણી વખતે આ વખતે અનેક પરિબળો દરેક રાજકીય પક્ષો પોતાના જેને કહેવાય ને કે કેમ્પેઇન અને એક નેરેટિવ સાથે મેદાનમાં ઉતર્યા હતા. એ નેરેટિવ પાછળના એમના કારણો આપણે આગળ ચર્ચા કરશું, પણ તમે જે પ્રશ્ન છે તમારો કે કયા પરિબળોના કારણે એનડીએને જીત મળી, તો એમાં બેશક સૌથી મોટું પરિબળ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા અને સાથે સાથે બિહાર જે એક સમયે જંગલરાજ માટે જાણીતું હતું, એમાંથી નીતિશ કુમારે એક સુશાસન બાબુ તરીકે પોતાની જે ઓળખ મેળવી અને બિહારને એક જંગલ રાજમાંથી બહાર લાવીને એક ટ્રેક ઉપર જે રીતે લઈ આવ્યા, એ બે મહત્ત્વના પરિબળો છે. અને જનતાએ સામાન્ય રીતે આ ચૂંટણીમાં જનતાએ એવું જોયું કે ભાઈ તેજસ્વી અને રાહુલ ગાંધીના આરજેડી અને કોંગ્રેસના ગઠબંધન કરતાં એનડીએ જે ટ્રેક ઉપર અત્યારે બિહારને લઈ જઈ રહ્યું છે એ વધારે યોગ્ય છે. અને બિહારની જનતાએ એટલા માટે જ એક ઐતિહાસિક અને અત્યંત નિર્ણાયક કહી શકાય એવો ચુકાદો આપ્યો છે.
કેતનભાઈ, જોઈએ તો ત્યાં બિહારની અંદર ઘણા બધા પક્ષ છે અને એ બધા ભેગા મળીને એક નવું દળ એ બનાવતો હોય, ચાહે એનડીએ હોય કે મહાગઠબંધન હોય, એની અંદર પણ તો ઘણી વખત જે જનતાના પર્સપેક્ટિવથી આપણે વિચાર કરીએ તો આટલા બધા અવેલેબલ પક્ષમાંથી એકને નિશ્ચિત કરવું અને એની અંદર જે વિનિંગ માટેનું જે ફેક્ટર થતું એની પાછળ ઘણા બધા મલ્ટિપલ ફેક્ટર્સ રહેતા હોય આપણે જાણીએ છીએ. એક જે હાઈપર લોકલ મુદ્દાઓ એની સામે, એટલે એક બાજુ જોઈએ તો પ્રશાંત કિશોર જે રીતના જનસુરાજ પાર્ટી એમાં જે સંખ્યા લોકો આવતા હતા અને જે મુદ્દા એજ્યુકેશન, હેલ્થ કેર આ વિષયની વાતચીત થતી, પરંતુ આ વખતે એક પણ શૂન્ય, તો એ કઈ બાબતનો ઈશારો કરે છે? બહુ મોટા સ્ટ્રેટેજિસ્ટ રહ્યા છે પીકે.
ના ના, જો પ્રશાંત કિશોરને લાગે વળગે છે ત્યાં સુધી પોલિટિકલ સ્ટ્રેટેજિસ્ટ હોવું અને પોલિટિક્સમાં આવવું એ બંને વચ્ચે આસમાન જમીનનો અંતર છે. પોલિટિક્સમાં સ્ટ્રેટેજીને ચોક્કસ સ્થાન છે, ચૂંટણી હંમેશા સ્ટ્રેટેજી પ્રમાણે જ લડાય, પણ એ સ્ટ્રેટેજીને અમલમાં મૂકવા માટે તમારી પાસે એક પોલિટિકલ શાર્પનેસ જોઈએ અને પોલિટિકલ ગ્રાઉન્ડ જોઈએ. પ્રશાંત કિશોર પાસે સ્ટ્રેટેજી કદાચ હતી, પણ એની પાસે પોલિટિકલ ગ્રાઉન્ડ નહોતું. એટલે સામાન્ય રીતે લોકો નીવડેલા નેતૃત્વ ઉપર ભરોસો મૂકે કે એક અજાણી વ્યક્તિએ આપેલા ઓપ્શન પર ભરોસો મૂકે, લોકો પાસે આ બે પસંદગી હતી. પ્રશાંત કિશોર સારી વાતો કરી શકે, ટેલિવિઝન ચેનલમાં ઇન્ટરવ્યૂ આપી શકે, કાગળ ઉપર સારી સ્ટ્રેટેજી બનાવી શકે, પણ પ્રશાંત કિશોર પાસે વહીવટનો અનુભવ ક્યાં? એ કોઈ હિસાબે બિહારના મતદારોને એ કન્વિન્સ ન કરાવી શક્યા કે ભાઈ અમારું નેતૃત્વ એ પોલિટિકલ લીડરશીપ છે. એની પાસે પોલિટિકલ લીડરશીપનું જે એલિમેન્ટ હતું એ લેકિંગ હતું, પોલિટિકલ ગ્રાઉન્ડ નહોતું એની પાસે.
હમ
બિહારનું જે પોલિટિક્સ છે એમાં કાસ્ટ ફેક્ટર બહુ મહત્ત્વનું છે. કાસ્ટ ઉપરાંત ત્યાં બાહુબલી ફેક્ટર પણ કામ કરે છે. બાહુબલી ફેક્ટર ઉપરાંત નીતિશ કુમારના શાસન પછી એક સુશાસનનું ફેક્ટર પણ કામ કરે છે. એટલે આ બધા મુદ્દાઓ વચ્ચે પ્રદેશ, ક્ષેત્ર અને વિધાનસભા કોન્સ્ટિટ્યુન્સી વાઇઝ એક સંતુલન કરવું એ બહુ મહત્ત્વનું છે. અને મને લાગે છે કે ટિકિટોની વહેંચણીમાં એનડીએએ આ સંતુલન બનાવી રાખ્યું. જે પણ પાસ્ટની થોડી એન્ટી ઇન્કમ્બન્સીના વોટ હતા એ વોટ પ્રશાંત કિશોરની જનસુરાજ પાર્ટી અને મહાગઠબંધનના પક્ષોમાં વહેંચાયા અને વહેંચાવાના કારણે એનડીએને ફાયદો થયો. તમે જુઓ કે ટોટલ નંબર ઓફ વોટ્સ છે એ તો એનડીએ કરતાં આરજેડીને વધારે મળ્યા છે, તો બરાબર.
એક્ઝેક્ટલી. હમ
એમ છતાં પણ વિધાનસભા એક વિધાનસભા બેઠક જીતવા માટે તમારે જે વોટ જોઈએ, એટલે એનો અર્થ જ એ કે દરેકે દરેક વિધાનસભા જીતવા માટે જે માઇક્રો પ્લાનિંગ કરવું જોઈએ એ એનડીએ પાસે વધારે હતું, મહાગઠબંધન પાસે નહોતું.
એનડીએમાં પણ વિશેષ કરીને જોઈએ તો બીજેપી બીજેપી એક વિનિંગ ફેક્ટરી મશીન એવી કઈ બાબત છે કે જે બીજેપી કોઈ પણ સ્ટેટની અંદર ઇલેક્શન હોય એના કેટલા સમય પહેલાં એ પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેતા હોય અને એક પછી એક, એક પછી એક, એક પછી દરેક તબક્કાઓને ક્લિયર કરતા કરતા એ આ સ્ટેજ સુધી પહોંચતા હોય છે.
જો બીજેપી છે ને હંમેશા બહુસ્તરીય સ્ટ્રેટેજી અમલમાં મૂકે છે. પાર્ટી માટે એવું કહેવાય છે કે twenty four by seven election મોડમાં હોય છે. બીજેપી ફક્ત કેમ્પેઇનના નેરેટિવ ઉપર આધાર રાખીને બેસી રહેતી નથી. ઓફકોર્સ નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા એ એમના માટે સૌથી મોટું ફેક્ટર છે, પણ સાથે સાથે એ લોકપ્રિયતાને તમારે મતમાં ફેરવવા માટે એક મશીનરી જોઈએ. માત્ર તમે લોકપ્રિયતાના આધારે વોટ ના મેળવી શકો. લોકપ્રિયતા લોકોમાં હોય પણ એને મતદાન મથક સુધી લઈ જવા માટે તમારી પાસે એક મશીનરી જોઈએ. તો બીજેપી હંમેશા ત્રણ કે ચાર સ્તર પર કામ કરે છે. એક નેરેટિવ બને છે કે જેમાં નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા, સરકારની કામગીરી, ચૂંટણીલક્ષી વચનોથી માંડીને એ બધાનો સમાવેશ થાય ને એના આધારે આખું એક નેરેટિવ બને. બીજું એક પાર્ટીનું સંગઠન, ટિકિટોની વહેંચણીથી માંડી સાથીદાર પક્ષો પસંદગી કરવાથી માંડીને એક સ્ટ્રેટેજી બને. અને ત્રીજું, ગ્રાઉન્ડ લેવલ ઉપર દરેકે દરેક બૂથ ઉપર તમારા તમારા જે કમિટેડ વોટ છે એ કમિટેડ વોટને દરેકે દરેક બૂથ ઉપર લઈ જવા માટે જે માઇક્રો પ્લાનિંગ કરવું પડે, માઇક્રો મેપિંગ કરવું પડે, એ મેપિંગ કરવાની મશીનરી બીજેપી પાસે છે. આજે બીજેપીમાં ચૂંટણી બિહારમાં હોય પણ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કર્ણાટક એમ દેશના બધા જ રાજ્યોમાંથી કાર્યકર્તાઓ અને નેતાઓ બિહાર પહોંચ્યા હતા અને દરેકને સ્પેસિફિક કામગીરી સોંપવામાં આવી હતી કે તારે આ એક્સ વિધાનસભામાં આ ચાર મતદાન મથક ઉપર જ નજર રાખવાની છે. એટલે એ કાર્યકર્તા કે નેતાનું ધ્યાન અર્જુનની આંખ નજર જેમ પક્ષીની આંખ પર હતી એમ એનું ધ્યાન એ ચાર બૂથ પર જ હોય. એટલે એટલી હદે ભારતીય જનતા પાર્ટી એનું માઇક્રો પ્લાનિંગ કરે છે. આપણે ગુજરાતમાં પણ જોયું છે કે પેજ પ્રમુખની યાદીઓ બને, એટલે તમે એક પેજના પ્રમુખો તો તમારી પાસે સાઠ કે સિત્તેર જે મતદારો હોય એ સાઠ કે સિત્તેર, એટલે જેની જવાબદારી છે એનું કામ આસાન થઈ જાય કે એની જવાબદારી ખાલી આ સાઠ કે સિત્તેર વોટ પાડવાનું છે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં. એટલે એ દિવસે એ સતત મથ્યો હોય એ કાર્યકર્તા પોતાના પક્ષમાં અપાવી દે એટલે એનું જવાબદારી પૂરી. અને આવી રીતે દરેક પેજ પ્રમુખ કામે લાગેલો હોય. એટલે આટલું ઝીણવટભર્યું પ્લાનિંગ કરવું, સાથે સાથે એક ચૂંટણીમાં નેરેટિવ બનાવવું, ચૂંટણી સભાઓનું આયોજન કરવું, આ બધી બાબતમાં ભારતીય જનતા પાર્ટીએ જેને કહેવાય ને કે ઓવર the time એક માસ્ટરી હાંસલ કરી છે અને એ એની ચૂંટણીની સમજ અને પોલિટિકલ સમજનો લાભ પક્ષને મળતો રહે છે.
બિલકુલ. આ વખતે એક બહુ વિશેષ કરીને જે વાયરલ રીલ થઈ, પ્રધાનમંત્રી જેવા કાર્યાલય ઉપર પ્રવેશ કરે છે તરત જ હાથમાં ગમછો લઈને એને વેવ કરે છે, એ કઈ બાબતને સૂચવે છે?
જો ચૂંટણીમાં છે ને હિતાંશભાઈ, હંમેશા પોલિટિ ઇલેક્ટોરલ પોલિટિક્સમાં હંમેશા સિમ્બોલ અને ઓપ્ટિક્સનું બહુ મહત્ત્વ હોય છે કે તમે કેવા પ્રકારના ઓપ્ટિક્સ આપો છો, તમે તમારા એક્ટમાં કઈ રીતે, તમારી બોડી લેંગ્વેજ કેવી છે, તમે મતદારો સમક્ષ કઈ ભાષામાં વાત કરો છો, તમે મતદારો સમક્ષ કઈ રીતે પેશ કરો છો તમારી જાતને, એનું એક બહુ મહત્ત્વ હોય છે. ગમછો એ બિહારની ઓળખ છે, બરાબર. હવે બિહારના મતદારોને તમે જે રીલની વાત કરો છો એ રીલ તો પરિણામો પછીની છે, પણ એ પહેલાં નરેન્દ્રભાઈની એક રીલ આવી હતી જેમાં એ હેલી હેલીપેડ પર ઉતરે છે, ત્યાંથી એક ગમછો લઈ અને દૂર હેલીપેડથી દૂર ઊભેલા જે લોકો એમને જોવા ટોળે વળ્યા છે એમનું અભિવાદન કરે છે. જો તો એમ લાગે કે સામે કોઈ છે નહીં, પણ એકચ્યુઅલી એવું નથી. હેલીપેડ ગ્રાઉન્ડની ફરતે જે લોકો ગોઠવાયેલા છે એમને અભિવાદન કરે છે. વડાપ્રધાન તરીકે કદાચ એમણે અભિવાદન ન કર્યું હોય તો પણ ચાલે, કારણ કે એ સીધા ગાડીમાંથી ઉતરીને હેલિકોપ્ટરમાં બેસવા જઈ રહ્યા છે. પણ પોલિટિક્સમાં મેં કહ્યું એમ એક ઓપ્ટિક્સનું મહત્ત્વ હોય છે કે લોકોને એવી પ્રતીતિ થાય છે કે નરેન્દ્રભાઈ ત્યાં બેઠા બેઠા આપણને યાદ કરે છે, અને એ ગમછો છે એ મેસેજ આપે છે, પોલિટિકલ મેસેજ આપે છે. એટલે નરેન્દ્ર મોદી આ મેસેજ અને ઓપ્ટિક્સ કેવી રીતે અપાય, ક્યારે અપાય અને કઈ રીતે અપાય એ બહુ સારી રીતે જાણે છે.
બિલકુલ. દર્શકો, આપણે આગળ જેડીયુ અને આરજેડીના જે પરિણામ આવે છે એના વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ. અત્યારે સમય થયો છે એક બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં સ્વાગત છે તમારું દર્શક મિત્રો.
ઘરથી આપણે બહાર ઉઠીને સામે જોઈએ એટલે દૂરદર્શનનું ટાવર દેખો.
આભમાં જોને જેટલા વાદળ એટલો પાગલ.
પહેલાં સિરિયલમાં આવવાની હતી, તો સિરિયલમાં પહેલો એક એપિસોડ કર્યો અને પછી ગાડી ટર્ન થઈને જતી રહી સાઉથ.
ચોટેલા મોજાર સમરત ચામુંડા સરકાર સમરો કુળદેવી દાતાર.
તલવારના મારેલા મટી જશે, વાણીના મારેલા રૂજાશે નહીં, કડવો ઘૂંટ એનાથી પીવાઈ જશે, તારા બોલેલા વેણ પાછા ખેંચાશે નહીં.
હર એક જન્મથી માંગી કસમથી ત્યારે મળી આવડી દોસ્તી.
ઊભો છું તખ્તાના પીળા પ્રકાશે, ઢળી પડીશ તોય અભિનય કહેવાશે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર. નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
તારા જેવા ત્રણને હું ભારે પડું એમ છું, સમજો.
બીજા બે ની ખબર નથી, પણ મને તો ભારે પડો જ છો. તારે લાયક પાત્ર મળશે કે તરત એ લોકો મને ફોન કરશે.
નહીં દોસ્ત, મેં આશા ગુમાવી દીધી છે.
એટલે આશા નામની છોકરીએ પણ ના પાડી. સવારથી એક કપ ચાનો નથી મળ્યો. ચા ઊભી થા, ચા બનાવ.
નહીં મળે, હડતાલ ચાલે છે.
હડતાલ?
હમ.
એ હડતાલની સગલી.
હું પી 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 છું.
એ શું?
પતિ પીડિત પત્ની.
લો, તું પી યુ પી છે, પૈસા ઉડાવ પત્ની.
ટૂંક સમયમાં તમારા ડીડી ગિરનાર ચેનલ પર.
વિરામ બાદ ફરી એકવાર આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. બિહારના પરિણામો ઉપર ચર્ચા ચાલી રહી છે. કેતનભાઈ, આપણે જોઈએ કે જે આ મહાગઠબંધન, એટલે આમ તો એ લોકોની પણ સ્ટ્રેટેજી, એ લોકોએ જે યોજના રણનીતિ બનાવી હતી એમાં દરેકને જોડવા માટેનો એક સારો પ્રયાસ કર્યો, પરંતુ છતાં પણ હાર મળે છે. ઉત્તરોત્તર કોંગ્રેસની ભૂમિકા આ હારની પાછળ અથવા એવા કયા કયા કારણો છે કે જે જે આખી મહાગઠબંધન, જે આખી ટીમ બની હતી એને પરાસ્ત કરવાના ભૂમિકા, જે આત્મ મંથન તો કરશે જ, પરંતુ આપને કયા કયા બિંદુ એવા ધ્યાનમાં આવે છે?
મારા મતે એમણે જે મુદ્દાઓ પસંદ કર્યા એ મુદ્દાઓમાં નકારાત્મકતા વધારે હતી. ચૂંટણીમાં લોકો હંમેશા એવું ઈચ્છે છે, એમાંય ખાસ કરીને વર્તમાન જે રાજકારણ છે એમાં, કે ભાઈ ચાલો સામેવાળી વ્યક્તિ ખરાબ છે પણ તમે અમને શું સારું આપી શકો એમ છો. એ તમારે તમારી જાતને જ્યારે તમે વિકલ્પ તરીકે પેશ કરતા હો કે ભાઈ નીતિશ કુમાર અને એનડીએ નહીં તો કોણ, તો કે અમે, તો પણ અમે શું કામ, એ શું કામનો જે જવાબ છે એ કદાચ હું માનું છું કે એ જનતા સુધી પહોંચાડવામાં મહાગઠબંધન નિષ્ફળ ગયું. કોંગ્રેસે મોટાભાગે વોટ ચોરીનું કેમ્પેઇન જે ચલાવ્યું એ વોટ ચોરીનું કેમ્પેઇન શાસક પક્ષ કરતાં ઇલેક્શન કમિશન સામે વધારે હોય એવું લાગ્યું, જ્યારે વાસ્તવમાં ઇલેક્શન કમિશન ચૂંટણી લડતું નહોતું. એમના મુદ્દાઓની ટેકનિકાલિટી જે હોય એ અત્યારે આપણે ચર્ચાનો વિષય નથી, પણ વોટ ચોરીનો જે મુદ્દો હતો એ આખો ટેકનિકલ હતો ને ઇલેક્શન કમિશન સામે વધારે હતો, નીતિશ કુમાર સામે નહોતો. તમારે લડવાનું નીતિશ કુમાર સામે હતું, એ રાજ્ય સરકારની નિષ્ફળતાઓ સામે હતું. એ રાજ્ય સરકારની નિષ્ફળતાઓ અને એની શાસનની જે ઉણપો છે એને તમે કઈ રીતે પૂરી કરશો અને બિહારને વધારે સારું બિહાર કઈ રીતે બનાવશો એની યોજના અને એની બ્લુ પ્રિન્ટ આપવાની વાત હતી. એને બદલે એ નેરેટિવ હું માનું છું કે એ વિકલ્પ આપવામાં સદંતર નિષ્ફળ ગયા. અને બીજું કે તેજસ્વી યાદવનો જ્યાં સુધી સવાલ છે, હું માનું છું કે જે રીતે રાષ્ટ્રીય કક્ષાએ કોંગ્રેસ એક ભૂતકાળનો બોજ લઈને જનતા સમક્ષ જવું પડે છે એણે, એમ તેજસ્વી યાદવ સામે પણ લાલુ પ્રસાદ યાદવના સમયનો જે ભૂતકાળનો બોજ હતો અથવા તો એ સમયે જે બિહારની ઇમેજ હતી એ બોજ ના કારણે એ પોતાને વિકલ્પ તરીકે પ્રસ્થાપિત ન કરી શક્યા. કારણ કે જ્યારે જ્યારે લોકો સમક્ષ તેજસ્વી યાદવ આવે એટલે લોકોને લાલુ પ્રસાદ યાદવની તસવીર આવે સામે, અને એ એમની જે ઇમેજ છે એ જનતાના પહેલાંમાંથી જાય નહીં. નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીએ સતત એવો પ્રચાર કર્યો કે મહાગઠબંધન સત્તામાં આવશે તો કટ્ટા રાજ પાછું આવશે, જંગલ રાજ પાછું આવશે. એટલે એમણે લોકોને સતત એ યાદ અપાવ્યું કે લાલુ પ્રસાદના શાસનમાં બિહારની કેવી દશા હતી. એટલે જ્યારે જ્યારે તેજસ્વી પોતાની જાતને વિકલ્પ તરીકે એસ્ટાબ્લિશ કરવા માગે ત્યારે લોકો સામે શંકાની નજરથી જોતા હતા કે ભાઈ તમારા પિતાશ્રીના શાસનમાં લોકોની કેવી સ્થિતિ હતી, કાનૂન વ્યવસ્થા કેટલી બગડેલી હતી. એટલે સમહાવ તેજસ્વી યાદવ છે એ પોતે લાલુ પ્રસાદના વારસ તરીકે અલગ છે, લાલુ પ્રસાદ કરતાં વધારે સારું શાસન આપી શકશે અને પોતાની જે ઇમેજ છે આખી કે ના આ જૂનું આરજેડી નથી, હવે હું નવું પ્રોમિસિંગ આરજેડી છે, એ વાત લોકોને ગળે ઉતારવામાં એ સદંતર નિષ્ફળ ગયા અને એના કારણે ભૂતકાળનો જે ભાર છે એ એમને ડૂબાડી ગયો.
આપણે વાત કરીએ નીતિશ કુમારની, એટલે સતત આટલા વર્ષોથી કોઈ પણ જીતે મુખ્યમંત્રી તો નીતિશ કુમાર બને, આ જે લેબલ લાગી ગયું છે એના વિશે આપ શું કહેશો?
મને લાગે છે બિહારની જનતાને નીતિશ કુમાર ફાવી ગયા છે મુખ્યમંત્રી તરીકે. આઠ વખત રાજીનામું આપી અને દસ વખત શપથ લેનાર કદાચ ભારતના ઇતિહાસમાં પહેલા મુખ્યમંત્રી છે. પણ નીતિશ કુમારે તમે જુઓ કે વચ્ચે એમની એક છાપ પલટી બાબુ તરીકે પણ આવી કે એનડીએ છોડીને ગયા, આરજેડી સાથે ગયા, પાછા એનડીએમાં આવ્યા, પછી પાછું કીધું કે નહીં અબ મેં યહીં રહેને વાલા હું, કહીં નહીં જાને વાલા હું. એટલે આ બધાની વચ્ચે પણ એણે somehow he proved himself as a master strategist અથવા તો માસ્ટર પોલિટિશિયન, કે બિહારના જનતાની જે નસ છે એ નસ ક્યાંક ને ક્યાંક નીતિશ કુમારે પારખી લીધેલી અને એમણે જે પેલી વેલફેર યોજનાઓ જે બધી અમલમાં મૂકી અને એ એન્શ્યોર્ડ કે એનો લાભ લોકોને મળે.
અને એના કારણે એક નો ન્યુસન્સ પહેલાં તરીકેની એમની છબી અને વિકાસ પુરુષ તરીકેની એમની જે છબી છે એ એમણે બિહારની જનતામાં પોતાની બરકરાર રાખી અને એમાં એને નરેન્દ્ર મોદીની અને કેન્દ્રીય કક્ષાએ ભારતીય જનતા પાર્ટીની લોકપ્રિયતાનો લાભ મળ્યો કે ભાઈ ચલો નીતિશ કુમાર છે ને સાથે નરેન્દ્ર મોદી છે એટલે આ જોડીને મત આપવામાં વાંધો નહીં, એવું બિહારની જનતાને કન્વિન્સ કરાવવામાં એનડીએ સફળ થયું.
બિલકુલ, આપણે જોઈએ કે આ એક પરિણામ બિહારનું તો આવ્યું છે, આની જે રિટ્રોસ્પેક્ટિવ ઇફેક્ટ આવવાની છે આગળ ભવિષ્યમાં અન્ય રાજ્યોમાં પણ, એ પ્રધાનમંત્રીએ ત્યાં ઉલ્લેખ પણ કર્યો કે ગંગાનો રસ્તો છે પશ્ચિમ બંગાળ સુધી પહોંચશે, તો ત્યાં બીજા રાજ્યોમાં આપ કેવા પ્રકારની ઇફેક્ટના અનુમાન લગાવી શકો છો?
જો
કેમ કે આની પૂર્વે ધારો કે એક આપણે જોઈએ તો લોકસભાનું જે પરિણામ આવ્યું એ બીજેપીની ધારણા પ્રમાણેનું તો નહોતું જ.
જો બિહાર છે ને, દરેક રાજ્યના વિધાનસભાના સંજોગો અલગ પ્રકારના હોય છે, મુદ્દાઓ અલગ પ્રકારના હોય છે અને દરેક રાજ્યનું પોલિટિક્સ પણ અલગ પ્રકારનું હોય છે. એમણે જે બંગાળની વાત કરી એ બહુ સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીની કેડરનો એક જુસ્સો ટકાવી રાખવા માટે અને બંગાળમાં એક ફાઇટિંગ સ્પિરિટ ઊભો થાય એના માટે બરાબર હતી. પણ બિહારના પરિણામોના આધારે પશ્ચિમ બંગાળમાં શું થશે એ આજથી કહેવું વહેલું છે. પણ મારી દ્રષ્ટિએ બિહારના પરિણામ એક બે રીતે બહુ મહત્ત્વના એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા બિહારમાં નાયબ મુખ્યમંત્રી પદ સુધી જ પહોંચી છે. સુશીલ કુમાર વર્ષો સુધી નાયબ મુખ્યમંત્રી રહ્યા. પહેલીવાર ભારતીય જનતા પાર્ટી આજે એવી પોઝિશનમાં છે કે આજે નહીં તો કાલે ભારતીય જનતા પાર્ટીનો કોઈ વ્યક્તિ મુખ્યમંત્રી બની શકે છે. બરાબર. આજે ટેકનિકલી જોવા જાવ તો નીતિશ કુમારની મદદ વિના પણ ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવી શકે છે, એમની પાસે સંખ્યાબળ છે. પણ એવું થવાની શક્યતા એટલા માટે નથી કારણ કે કેન્દ્રમાં પણ નીતિશ કુમારનું જેડીયુ ભારતીય જનતા પાર્ટીને ટેકો આપે છે. એટલે અત્યારે કોણ મુખ્યમંત્રી બનશે એ તો બે ચાર દિવસમાં ખબર પડી જશે. પણ સૌથી વધારે મહત્ત્વની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી પોતાની તાકાત ઉપર ભવિષ્યમાં બિહારમાં ઊભી રહી શકે અને ચૂંટણી લડી શકે એવી સ્થિતિનું વીસ વર્ષમાં પહેલીવાર નિર્માણ થયું છે.
જી.
નેવું બેઠકો એ રીતે લાવવી એકલા હાથે, એટલે આવતીકાલે કદાચ શક્ય છે કે જેડીયુ સાથે પણ જેડીયુ છેડો ફાડે રાજકીય રીતે કોઈ કારણસર, નીતિશ કુમાર મુખ્યમંત્રી ન બને, કોઈ કારણસર જેડીયુ સાથે છૂટા પડવાનું થાય તો પણ ભારતીય જનતા પાર્ટી બિહારમાં હવે આત્મવિશ્વાસ સાથે એકલા હાથે લડી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. અને આ વસ્તુ છે એ બિહારના રાજકારણમાં બહુ લાંબા ગાળા સુધી અસર કરશે, કારણ કે તમે જુઓ મહારાષ્ટ્ર પછી આજે બિહારમાં ફરી એકવાર એવી સ્થિતિ આવી કે મહારાષ્ટ્રમાં શિવસેના વગર ભાજપ જીત મેળવી શકે છે અને બિહારમાં જેડીયુ વગર જીત મેળવી શકે છે. અને ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ છે, આજે ભારતના અઠ્યાવીસમાંથી એકવીસ રાજ્યોમાં ભાજપની સરકાર છે અને ભાજપનો ઇતિહાસ છે કે એકવાર એ સત્તા મેળવે પછી એને ત્યાંથી હટાવવી એ બહુ મુશ્કેલ હોય છે. એટલે ભારતીય જનતા પાર્ટી માટે હું માનું છું કે જેડીયુ કરતાં પણ ભારતીય જનતા પાર્ટી માટે આ બહુ મોટો બહુમત છે, બહુ લાંબા ગાળાનો બહુમત છે. અને બિહાર હવે ભારતીય જનતા પાર્ટી યુપી પછી ફરી એકવાર પોતાનો ગઢ બનાવવા જઈ રહ્યું છે. અને બિહાર અને યુપી જો સાથે હોય તો લગભગ સવાસો જેટલી લોકસભાની બેઠકો ભારતીય જનતા પાર્ટી માટે બહુ આસાન ગ્રાઉન્ડ બની શકે છે. એટલે કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ એ રીતે બહુ મજબૂત બનતી જોવા મળી રહી છે.
બિલકુલ. કેતનભાઈ, આ વખતે એક છે ને શબ્દ my M Y theory, એ પણ બહુ પ્રચલિત બન્યો. કેટલી ભૂમિકા રહી આ એમ વાય થિયરીની?
જો ચૂંટણી પંચના આંકડાઓ બતાવે છે કે મહાગઠબંધને મુસ્લિમ અને યાદવ એવી રીતે એક ફેક્ટર કોમ્બિનેશન કરવાનો પ્રયત્ન કર્યો, તો એની સામે એનડીએએ મહિલાઓ અને યુથ એવું એક કોમ્બિનેશન ઊભું કર્યું હતું. જે રીતે મહિલાઓએનું વોટિંગ વધારે સંખ્યામાં થયું અને એનડીએને જબ્બર મતદાન થયું, તો બહુ સ્વાભાવિક રીતે મહિલાઓનું મતદાન ભારતીય જનતા પાર્ટી અને એનડીએને ફળ્યું. અને સાથે સાથે યુવાઓની જે આકાંક્ષા છે, યુવાઓનું જે એસ્પિરેશન, જે યુથ છે, એ યુથને એનડીએમાં પોતાનો એક મજબૂત આશા દેખાણી. એટલે હું માનું છું કે my factor બહુ ડેફિનેટલી કારણભૂત હતું. દરેક મહિલાઓના ખાતામાં સહાયની રકમ પણ જે જમા કરવાની યોજના હતી, એ યોજનાએ પણ બહુ મોટો ભાગ ભજવ્યો. એટલે આ બધા ફેક્ટરના કારણે જે કાસ્ટ કોમ્બિનેશન છે એના કરતાં મહિલાઓ અને યુથ એ કોમ્બિનેશન આપણે મહારાષ્ટ્રમાં પણ જોયું કે લાડલી બહેના યોજનાના કારણે ભારતીય જનતા પાર્ટી અને એનડીએને બહુ મોટો ફાયદો મળ્યો. એ જ રીતે બિહારમાં પણ મહિલાઓ અને યુથના ફેક્ટરે એનડીએને ચોક્કસ મદદ કરી છે.
બિલકુલ. આપણે જોઈએ કે આ જે પરિણામ આવ્યું છે આનાથી એક બિહાર માટે, જેમ કે ગુજરાતની એક ઇમેજ છે કે ભાઈ બિઝનેસ ઓરિએન્ટેડ અહીંના લોકો, એવી રીતના નેશનલ લેવલે રાષ્ટ્રીય સ્તરે બિહારની જે ઇમેજ છે એ કેવી છે ને એમાં કેટલું પરિવર્તન આ જે નવી એનડીએ ગઠબંધનની સરકાર છે એની સામેની મુખ્ય પ્રાયોરિટીઓ શું હશે?
હું માનું છું કે કદાચ ભારતીય જનતા પાર્ટીની જે શાસનની નીતિઓ છે એ કદાચ હવે એનું સંખ્યાબળ મજબૂત છે, એટલે વધારે અસરકારક રીતે ભારતીય જનતા પાર્ટી બિહારમાં શાસન કરી શકશે. ભલે નીતિશ કુમાર મુખ્યમંત્રી બને તો પણ રાજકીય રીતે સરકારમાં ભારતીય જનતા પાર્ટીનું વજન ડેફિનેટલી વધારે હશે અને ભારતીય જનતા પાર્ટી પોતાના કાર્યક્રમો અને યોજનાઓ ચોક્કસ રીતે બિહારમાં અમલમાં મુકાવી શકશે.
એટલે ભારતીય જનતા પાર્ટીનું જે તમે જુઓ કે દરેકે દરેક રાજ્યમાં જ્યાં ભાજપ શાસન ઉપર આવે છે ને ત્યાં હંમેશા એ દરેકે દરેક યોજનાઓને એવી રીતે અમલમાં મૂકે છે કે જે એને નેક્સ્ટ પાંચ વર્ષ પછી ઇલેક્શન વખતે એના માટે કામ ગ્રાઉન્ડ બહુ આસાન થઈ જાય છે. બિહારની જે છાપનો સવાલ છે, મેં આપને કહ્યું એમ, આપણે અગાઉ ચર્ચા કરી એમ કે વર્ષો સુધી બિહારની છાપ એક અનએમ્પ્લોયમેન્ટ, લો એન્ડ ઓર્ડરની કથળતી જતી સ્થિતિ અને કટ્ટારાજ એનાથી જેને કહેવાય ને કે ખરડેલી રહી. બિહારનો યુવાન નોકરી માટે બીજે જતો થયો, સ્થળાંતર કરતો થયો, બિહારમાં ક્યાંય જોબની ઓપોર્ચ્યુનિટી નથી અને સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી. હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીનું સૌથી હવે પછીની સરકારનું જે ધ્યાન છે એ બિહારમાં યોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય અને સાથે સાથે નીતિશ કુમારના સમયથી જે લો એન્ડ ઓર્ડરની સ્થિતિમાં જે સુધાર આવ્યો છે એ સુધારો ઉત્તરોત્તર વધારે જળવાઈ રહે એ દિશામાં મને એવું લાગે છે કે છેલ્લા કેટલાક દિવસોના નેરેટિવ્સ જોઈએ તો એ બંને એમના માટે અગ્રતા ક્રમ હશે.
બિલકુલ. લાસ્ટ ક્વેશ્ચન કેતનભાઈ, કે આ ચૂંટણીમાંથી અન્ય રાજ્યોએ શીખવા જેવા કયા કયા પાઠ આપને લાગે છે?
અન્ય રાજ્યો કરતાં હું એવું કહીશ કે ભારતીય જનતા પાર્ટી પાસેથી ચૂંટણી કઈ રીતે જીતવી એ વિરોધ પક્ષોએ જો રાજકારણમાં ટકી રહેવું હશે તો શીખવાની તાકીદે જરૂર છે કે માત્ર ઉપર છલ્લા મુદ્દાઓથી કામ નહીં ચાલે, તમારે લોકો સાથે કનેક્ટ થવું પડશે અને લોકોને તમારે પ્રતીતિ કરાવવી પડશે કે અમે તમારા માટે હરીફ પક્ષો કરતાં વધારે સારું કામ કરી શકીએ છીએ. જે પક્ષ આવી પ્રતીતિ લોકોને કરાવી શકશે એ પક્ષ જીતશે.
બિલકુલ. કેતનભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. આપે બિહારના ચૂંટણી લઈને ખૂબ છણાવટપૂર્વક દરેક બાબતોને આવરીને વિસ્તૃત વાત મૂકી છે. જી, તો દર્શકો, બિહારનું પરિણામ આવ્યું એ બિહારના વિકાસમાં તો મહત્વપૂર્ણ સાબિત થશે જ, પરંતુ કુલ મળીને જોઈએ તો આખે આખા દરેકે જ્યારે ચૂંટણી થતી હોય છે ત્યારે એક સામાન્ય નાગરિકની જે ભૂમિકા રહેતી હોય છે, એણે પોતાની જે સમજદારી અથવા લોકમત પરિષ્કાર એટલે કે એની સામે જે મુદ્દાઓ આવ્યા છે તે સ્થાનિક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને એ મતદાન કરતો હોય ને એ પ્રકારનું પરિણામ બિહારને મળ્યું છે.
thank you.
આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઉપર આપણી ચર્ચા અને સંવાદ નિરંતર ચાલુ રહેશે. આપણા મુદ્દા આપણી વાતમાં આજે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
એને કારણે હોજરી પણ દબાય, એટલે એને થોડું ડિસ્કમ્ફર્ટ લાગે. તો મારી દ્રષ્ટિએ આટલું તમે કરો તો મારી દ્રષ્ટિએ ખૂબ સારું છે. લીલા પાંદડાવાળા શાકભાજી એને વધારે આપશો તો વધારે સારું.
જી, આપણી સાથે અન્ય એક દર્શક જોડાય છે, નવીનભાઈ વેગડાજી, આપનો પ્રશ્ન જણાવો.
ડૉક્ટર સાહેબને મારે એક પ્રશ્ન છે. મારો.